જંબુસરના આગેવાનો, અગ્રણી અને હોદ્દેદાર તેમજ તમામ સમાજના લોકો દ્વારા કોર્ટના બાંધકામ અને જગ્યા માટે જંબુસર મામલતદારને આવેદનપત્ર સુપ્રત કરવામાં આવ્યું હતું. જંબુસર તાલુકો એટલે ભરૂચ જિલ્લાનો સૌથી મોટો તાલુકો અને જંબુસરના મધ્ય આજુબાજુ 20થી 30 કિલોમીટરના વિસ્તારમાં ગામડાઓ આવેલા છે અને જાહેર જનતા જંબુસર સાથે સંકળાયેલ હોય કોર્ટની માંગણી માટે આવેદનપત્ર આપવામાં આવ્યું. જાહેર જનતા અને શહેર તેમજ તાલુકાની જનતાની લાગણી અને માંગણી છે કે વારંવાર કોર્ટની જગ્યા ફાળવવામાં આવે છે, પરંતુ સમય અને નાણાંનો વ્યય તેમજ બિન અનુકૂળ જગ્યા હોય પ્રજાને હાલાકી ભોગવવાનો વારો આવે છે. માટે નગરજનોએ પ્રાંત અધિકારી સમક્ષ જંબુસરના મધ્યે કોર્ટ દરવાજા વિસ્તારમાં જૂની કોર્ટ હતી ત્યાં જ જૂની કચેરી અને દયનીય હાલતમાં ઊભેલા બાંધકામો દૂર કરી, જામીન દોસ્ત કરી નવી કોર્ટમાં બાંધકામ અને બિલ્ડિંગ ઊભું કરવા લાગણી અને માંગણી રજૂ કરી આવેદનપત્ર આપ્યાના સમાચાર મળી રહ્યા છે.
આજરોજ જંબુસરના રહેવાસીઓ જંબુસર મધ્યમાં ન્યાયની દેવી, જેને આપણે કોર્ટ તરીકે ઓળખીએ છીએ, તે ફરી પુનઃ તે જ જગ્યા પર પ્રસ્થાપિત થાય તેના માટે મામલતદારશ્રીને આજરોજ પ્રાંત અધિકારીની ગેરહાજરીમાં આવેદનપત્ર આપી અને અમારી રજૂઆત કરી છે, જેને ઉપરોક્ત કાયદા મંત્રાલય તેને ધ્યાને લઈ અને કોર્ટ જંબુસરના મધ્યમાં જ્યાં હતી ત્યાં ફરી પુનઃ પ્રસ્થાપિત કરે તેવી સૌની માગણી છે.